હેલો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરી રહી છું અડદિયા બનાવવાની રેસીપી અને આ અડદિયામાં આપણે ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરીશું, તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા સોફ્ટ અને મસાલાથી ભરપૂર અડદિયા બનાવવાનું શરૂ કરીએ.
અડદિયો બનાવવા માટે મેં 500 ગ્રામ જેટલો અડદનો લોટ લીધેલો છે, 400 ગ્રામ જેટલો ઝીણો સુધારીને ગોળ લીધો છે, ત્યાર પછી 100થી 150 ગ્રામ જેટલા કાજુ બદામ લીધેલા છે, એને ઝીણા સુધારી લઈશું. 50થી 60 ગ્રામ જેટલો ગરમ મસાલો લીધો છે અને 50 ગ્રામ જેટલી ગુંદકણી લીધેલી છે. હવે ધાબો દેવા માટે અહીં મેં દૂધ ગરમ મૂક્યું છે. આમ તો ગરમ જ છે દૂધ, છતાં પણ આપણે ઘી એની અંદર ઓગાળવાનું છે એટલા માટે ફરી એને થોડું ગરમ કરી લઈશું. જેટલું દૂધ છે એટલા જ પ્રમાણમાં ઘી લઈ અને બંનેને બરાબર ગરમ કરી અને મિક્સ કર્યા પછી આપણે એ મિશ્રણને લોટમાં રેડી દઈશું અને બરાબર હલાવી અને લોટના દરેક કણની અંદર આ ઘી અને દૂધ મિક્સ થઈ જાય એ રીતે લોટને આપણે ધાબો દઈ દઈએ. અને આ મિશ્રણ થોડું ગરમ હોવાથી થોડું સાવચેતી રાખી અને લોટને ધાબો દેવાનો. બરાબર લોટ ધાબો દઈ અને દસેક મિનિટ સુધી આપણે એને દબાવી અને રેસ્ટ આપવાનો છે. લોટ દબાવી દેવાનો અને પછી એને 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું. જો હવે 10 મિનિટ થઈ ગઈ છે, બરાબર લોટ થોડો ઠંડો પણ પડી ગયો છે, એટલે આપણે એને એક ઘઉં ચાળવાનો ચારણો લઈ અને એનાથી બધા જ લોટને ચાળી લઈશું. પહેલાં આ રીતે છૂટું કરી દઈએ અને હવે એને આ ઘઉં ચાળવાના ચારણાથી ચાળી લઈશું. બરાબર ઘસીને ચાળી લેવાનું કે જેથી લોટમાં સરસ કણી પડે. બધો જ લોટ ચાળી અને સાથે જ મેં બાકી વધેલું 500 ગ્રામ ઘીમાંથી બાકી વધેલા ઘીને ગરમ મૂક્યું છે. લોટ ચડાઈ ગયો છે અને હવે આ ઘીમાં આપણે લોટ ઉમેરી દઈશું અને એને શેકવાનો છે. તો શરૂઆતમાં લોટ ઉમેરતી વખતે આપણને એવું લાગે કે ઘી થોડું ઓછું છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે એમ ઘી એમાંથી છૂટું પડતું જાય છે. તો ગેસની ફ્લેમને આપણે થોડી વધતી ઓછી વધતી ઓછી કરતા જઈ અને લોટને સતત હલાવતા હલાવતા આપણે શેકતા રહેવાનું છે. પેલા બધો જ લોટ ઘીમાં મિક્સ કરી દઈએ અને પછી હલાવતા હલાવતા એને શેકી લઈએ.
જુઓ, બધો જ લોટ ઘીમાં મિક્સ થઈ ગયો છે અને થોડી વાર શેકાય એટલે આ મિશ્રણ હલકું બનતું જશે, ઘી છૂટું પડતું જશે અને લોટનો કલર બદલાય અને બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. લાલાશ પડતો થાય ત્યાં સુધી એને શેકતા જઈશું અને જેમ જેમ શેકાશે એમ મિશ્રણ હલકું બનતું જશે. જુઓ, 5 મિનિટ પછી લોટ શેકાઈને આટલો હલકો બની ગયો છે. હજુ પણ આપણે એને શેકવાનો છે. થોડી વાર હલાવતા હલાવતા આપણે લોટને બરાબર શેકી લઈએ. બીજી 10 મિનિટ પછી લોટ આટલો હલકો બની ગયો છે, એકદમ લિક્વિડ ફોર્મ જેવું આવી ગયું છે. અને હજુ પણ આપણે લોટનો કલર થોડો ડાર્ક થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હલાવતા હલાવતા શેકી લઈએ. જુઓ, એકદમ ફૂલી અને લોટનું કદ ડબલ થઈ ગયું છે. જે શરૂઆતમાં હતું એનાથી બમણું કદ થઈ ગયું છે અને લોટના શેકાવાની સુગંધ પણ સરસ આવે છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે એમાં આપણી ગુંદ કણી ઉમેરી દઈએ. તો બધા જ ગુંદની કણી ફૂલી અને ઉપર આવી જશે. આપણે એને સતત હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની છે. જુઓ, બધો જ ગુંદ તળાઈને ઉપર આવી ગયો છે અને બરાબર શેકાઈ ગયો છે. તો હવે આની અંદર આપણે કાજુ બદામની કતરણ ઉમેરી દઈશું. બધા જ કાજુ બદામને પણ આવી જ રીતે સતત હલાવતા હલાવતા આપણે શેકી લેવાના છે. ગરમ લોટ અને ઘીની અંદર બધો જ સૂકો મેવો પણ સતળાઈ જશે, જાતે જ શેકાઈ જશે અંદર. ત્યાર પછી આપણે ગરમ મસાલો, આ ગરમ મસાલો પણ મેં ઘરે જ બનાવ્યો છે. આ ઘરે બનાવેલો ગરમ મસાલો ઉમેરી અને એને પણ લોટમાં સરસથી મિક્સ કરી દઈએ. આ મસાલામાં મેં તજ, લવિંગ, એલચી, જાયફળ, જાવંત્રી, સૂંઠ, ગંઠોડા, લીંડી પીપર આ બધું જ ઉમેર્યું છે. મરી, બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. અને ત્યાર પછી એની અંદર આપણે જે ઝીણો સુધારીને રાખેલો ગોળ છે, 400 ગ્રામ જેટલો મેં લીધો છે. જો તમારા ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો તમે 500 ગ્રામ સુધી પણ લઈ શકો છો. આ બધો જ ગોળ આપણે ધીમે ધીમે કરીને ઉમેરી દઈએ અને બધું જ મિશ્રણ બરાબર હલાવી અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે મિક્સ કરી દઈએ.
બરાબર હલાવવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. ફરી પાછું જેમ જેમ ગોળ ઓગળી અને મિક્સ થતો જશે એમ આપણું મિશ્રણ લચકા પડતું થઈ જશે. જુઓ, બધું જ ઘી ફરી એબ્સોર્બ થઈ ગયું છે અને મિશ્રણ લચકા પડતું થઈ ગયું છે. હવે ને આપણે ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈએ. બે થાળીમાં તમે એને ચોકીમાં પણ ઢાળી શકો છો, પણ મેં અહીં બે થાળીમાં થોડું થોડું કરીને મિશ્રણને લઈ લીધેલું છે. અને જુઓ, તરત જ એને તવેથાથી આપણે દબાવી અને એક સરખું ફેલાવી દેવાનું છે. ત્યાર પછી એક ફ્લેટ ડીશ લઈ અથવા તો ફ્લેટ વાટકી લઈ અને એને આ રીતે થપથપાવી દેવાનું છે અને બધી જ સાઈડમાંથી, કિનારીમાંથી એને દબાવી અને એક સરખું લેયર કરી દેવાનું છે, કે જેથી આપણા અડદિયાના બધા જ પીસ એક સરખા થાય. જો તમે ઈચ્છો તો જે ટ્રેડિશનલ હાથેથી વાળેલા અડદિયા બનાવે છે એ રીતે પણ બનાવી શકો છો. બધું જ મિશ્રણ આ રીતે એક સરખું લેયર થઈ જાય એ રીતે આપણે પાથરી દેવાનું છે થાળીમાં અને બરાબર દબાવી દેવાનું છે. જુઓ, બંને ડીશની અંદર આપણે આ રીતે કરી દઈશું અને તમે ઈચ્છો તો ઉપર થોડા કાજુના ટુકડાથી ડેકોરેશન પણ કરી શકો છો. 10 મિનિટ મિશ્રણને ઠરવા દીધું અને ત્યાર પછી એમાં આપણે કાપા પાડી લઈએ. બંને ડીશમાં આ રીતે કાપા પાડી લેવાના છે. પછી બિલકુલ અડદિયો ઠરી જાય ત્યાં સુધી એને સેટ થવા દેવાનું છે. હવે આપણે અડદિયાને 1 કલાક તો ઓછામાં ઓછું ઠરવા માટે રાખવો પડશે. જુઓ, 1 કલાક પછી અડદિયો થોડો ઠંડો પડી ગયો છે, તો આપણે એમાંથી 2 પીસ લઈ અને ભગવાનને ધરાવી દઈએ, કારણ કે ભગવાનનો પ્રસાદ તો અમૃત સમાન છે, તો આપણો અડદિયો પણ અમૃત સમાન બની જાય. આ ભગવાનને ધરાવેલો પ્રસાદ અમૃત સમાન અડદિયો પછી આખો શિયાળો ખાય અને આપણે આપણું સ્વાસ્થ્ય સુધારીએ. તમે જોઈ શકો છો કે સરસ રીતે એ પીસ એકદમ સરળતાથી આપણે કાઢી શકીએ છીએ.